તો મહેસાણા જિલ્લાના મહત્વના 5 સ્થળોએ મોકડ્રિલ યોજાશે. આજે બપોરે 4 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી મોકડ્રિલ યોજાશે. જિલ્લામાં Dudhsagar dairy, ONGC, Naroi dam, Maruti plant અને ઊંઝા એપીએમસીમાં મોકડ્રિલ યોજાશે. સાંજે બ્લેકઆઉટ એટલે કે અંધારપટ કરવામાં આવશે. તમામ સરકારી તંત્ર એલર્ટ મોડ પર રહેશે. સાંજે 7:45 વાગે બ્લેકઆઉટ કરવામાં આવશે. મોક ડ્રીલમાં શાળા કોલેજને પણ વિશેષ આયોજન કરાયું છે. મોકડ્રિલ દરમિયાન 3 વાર સાયરન વગાડવામાં આવશે. મોકડ્રિલ માટે જિલ્લા વહીવટી તંત્રની તાકીદે બેઠક બોલાવાઈ હતી.
આ મોક ડ્રીલ જે છે એનું આયોજન કરવામાં આવ્યું છે અને ડ્રીલ એટલે બેઝિકલી એક પ્રેક્ટિસ છે. એટલે મારે તમામ મહેસાણાના જે નાગરિક છે એમને અપીલ છે કે એટલે એને ગંભીરતાથી લે, કારણ કે કોઈ પણ એકચ્યુઅલ પરિસ્થિતિ જ્યારે ઊભી થશે ત્યારે એમને ખબર હોવી જોઈએ કે એમને તરત કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે. એટલે જે બ્લેકઆઉટનું જે આયોજન છે, જે બધું છે, એમાં તંત્ર તરફથી એટલે ખાલી સ્ટ્રીટ લાઇટ્સને બધું ઓફ કરવામાં આવશે. પ્રાઇવેટ જે ઘરો છે અને પ્રાઇવેટ જે બિલ્ડિંગ્સ છે એમાં એ જનતા ઉપર છે કે પોતાની રીતે જે બ્લેકઆઉટ કરે એ હવે બારી બારણા ઢાંકીને કરે અને લાઇટ્સ ઓફ કરીને કરે. પણ એ આખી પ્રક્રિયા જે છે એટલે એને ગંભીરતાથી લે કે કોઈ પણ દિવસે એટલે એકચ્યુઅલ એવું નિર્માણ થાય તો એમને ખબર હોય કે એમને કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે. એટલે આખી પોલીસ તંત્ર જે છે એ ખડે પગે રહેશે. એટલે પોલીસ પેટ્રોલિંગને બધું જે વધારવામાં આવ્યું છે, અંધારપટ હશે એટલે પોલીસની તમામ ગાડીઓ જે છે રોડ ઉપર રહેશે. પોલીસ પેટ્રોલિંગ જે છે એ અમે વધારશું અને 8:15 સુધી જ્યારે સાયરન ના વાગે ત્યાં સુધી પોલીસ જે છે એ ખડે પગે રહેશે. પોલીસનો control room number and even district level ઉપર જે કંટ્રોલ રૂમ જે છે એ નંબર પણ અમે અત્યારે શેર કરી દઈશું.
જેવી રીતે કલેક્ટર સરે વાત કરી તો મોકડ્રીલની તૈયારી માટે સૌથી પહેલાં તો અમારે અહીંથી એક વીસીના માધ્યમથી એક બધાને જાણ કરવા માટે આવશે. એમાં અમારા બધા એચઓડી, લાઈક અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો એમાં છે જ, અને અમારા ગામે ગામ સરપંચશ્રીઓ છે, તલાટી અને વહીવટદારશ્રીઓ, અને સાથે સંકળાયેલા તાલુકા પંચાયતના આખા મહેકમ અને બધા તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, એની સિવાય અમારી હેલ્થની બધી ટીમ એ પણ એમાં રહેશે. એની સિવાય અમારા સ્કૂલના જેટલા બીઆરસી સીઆરસી છે તો એ માટે પણ ડીપીઓશ્રી અને ડીઓશ્રી એમાં ભાગ લેવાના રહેશે. સો એમાં જો આપણે મોક ડ્રીલની વાત કરીએ તો જો સાયરન વગાડવાની છે વાત છે તો એ તો બધાને અમે જાણ કરી દીધી છે ઓલરેડી. એના સિવાય બાકી બીજું movement to a safe place, તો એમાં જો કોઈ શેલ્ટર છે, આપણા કોઈ સેફ જગ્યા છે, તો એમાં મૂવમેન્ટ કેવી રીતે કોર્ડિનેટ કરીને આપણે ત્યાંના લોકલ જો વિલેજની જો કમિટી છે જો એમાં ધ્યાન રાખતી હોય છે, અમારા સ્કૂલના બાળકો છે, આ કેવી રીતે એમનો મૂવમેન્ટ થશે, કોઈનો કોઈ હેલ્થ કોઈ સારવારના કોઈ ઇશ્યુ બને તો એમાં કેવી રીતે એમરજન્સી સારવાર આપણે આપી શકીએ બધાને. તો અને પછી એક પેનિક જેવી સ્થિતિ ના બને પણ લોકો સ્માર્ટલી આ સિચ્યુએશનને મેનેજ કરી શકે, તો આ માટે તૈયારી કરવામાં આવી રહી છે. આ જો મેઇન મેજર મોકડ્રીલ છે એ 5 સ્થળ ઉપર છે અને એમાં ત્યાંના પ્રાંત અધિકારી શ્રી નોડલ છે, તો એમાં અમે અહીંથી કંટ્રોલ રૂમથી મોનિટર કરીશ. પણ એની સિવાય દરેક જો બાકીની એક્ટિવિટીઝ છે, જેવી કે બ્લેકઆઉટ છે, સાયરન વગાડવાનું છે, તો એનું આયોજન અમે દરેક જગ્યા માટે કર્યા છે.
4 વાગ્યાથી 8 વાગ્યા સુધી આપણે મોક ડ્રીલનું આયોજન કર્યું છે, જેમાં આ રીતે 7:45 વાગ્યાથી એક સાયરન વગાડવામાં આવશે અને એ દરમિયાન સમગ્ર જિલ્લામાં લોકોએ સ્વેચ્છાએ પોતાના ઘરની લાઇટો બંધ કરવી, બારીઓ ઉપર બને તો કાચ પેપર ઢાંકી દેવા, કોર્પોરેશન એરિયા, નગરપાલિકા વિસ્તારમાં આપણે સ્ટ્રીટ લાઇટ બંધ કરાવીશું. એટલા માટે કે આપના માધ્યમથી જો આગોતરી લોકોમાં સમજણ જાય તો કોઈ જાતનું કોઈ વાતાવરણ ક્રિએટ ના થાય, એટલા માટે આજે આપણે આપના માધ્યમથી અમે એક આ પ્રજાજનોમાં સંદેશો આપવા માંગીએ. પર્ટિક્યુલરલી આપણા જિલ્લામાં 4 સ્થળો રાખ્યા છે. મહેસાણા સિટીની વાત કરીએ તો આપણે દૂધસાગર ડેરી ખાતે કાલે કાર્યક્રમ રાખ્યું છે. એમાં એક કંટ્રોલ રૂમ આપણે જિલ્લામાં હશે, ત્યાં એક મેસેજ આવે કે ભાઈ દૂધસાગર ડેરી ઉપર હવાઈ હુમલો થયો છે અથવા તો કોઈ બોમ્બ થયું છે કે તેવું, તો તાત્કાલિક ત્યાં ફાયર ફાઇટર પહોંચી જાય, ડૉક્ટરની ટીમ પહોંચી જાય, એમ્બ્યુલન્સ પહોંચી જાય, 108 પહોંચી જાય, તંત્રનું જે કંઈ લાગુ પડતા અધિકારીઓ પહોંચે અને ત્યાં જે કંઈ ઘટના બનવાથી જે કંઈ જાનહાનિ થઈ હોય, માલહાનિ થઈ હોય, તો એ લોકોને બને એટલી ઝડપથી આપણે કેવી રીતે રેસ્ક્યુ કરી શકીએ, બ્લડ અવેલેબલ હોય, 108ની ટીમ હોય, તાત્કાલિક એમને હોસ્પિટલમાં લઈ જઈએ તો એવી.